એ રામ રામ છે આનંદભાઈ તમને ને ખેડૂત મિત્રો ને સાંભળનાર સૌ શ્રોતા મિત્રો ને નિલમબેન ના જાજા કરીને રામ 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 જો આનંદભાઈ ગામના ચોરે એકઠા થાય ને એટલે આપણો મેળાવો જામે ને આપણે અલગ મલક ની વાતો કરીએ ખાસ કરીને કૃષિ વિષયક વાતો કરીએ અને ભજન ભાવ પણ કરીએ હવે આજના કાર્યક્રમમાં શું વિશેષ વાત કરવાના છો એ જણાવો જો આનંદભાઈ આપણે મોટે ભાગે ગામનો ચોરોમાં ખેત વિષયક વાતો કરીએ ખેતીવાડીની વાતો કરીએ અવનવા પાકોની વાત કરીએ અને એવી રીતે આપણો આ કાર્યક્રમ ચાલે હવે ખેતી પદ્ધતિની જો આપણે વાત કરીએ ને આનંદભાઈ તો ખેતી પદ્ધતિઓ સમયાંતરે બદલાતી રહેતી આવી છે સૌથી પહેલા છે ને આપણે પરંપરાગત ખેતી કરતા હા પછી સમય જતા અનાજની અછત સર્જાતા હા પછી નવા નવા બિયારણોની શોધ થઈ રાસાયણિક ખાતરો આવ્યા અને જંતુનાશકો પણ આવ્યા એટલે એમાં શું થયું આનંદભાઈ કે એ બધું વાપરવાથી ઉત્પાદનમાં વધારો દેખાયો પણ એ છે ને થોડો છેતરામણો હોય ને એવું હતું એમાં શું છે કે રાસાયણિક એટલે કે કેમિકલના ઉપયોગથી જમીનનું પોત છે ને હા એ બગડવા લાયક બરાબર છે અને જેના કારણે એ કેમિકલોની અસર પણ માં અથવા ખેત પેદાશોમાં થવા લાગી અને જેની અસર સરવાળે આપણા સ્વાસ્થ્ય પર થવા લાગી એટલે એ જે રસાયણો વપરાયા ને એની આડઅસરો સામે આવવા લાગી ત્યારે આપણને ખબર પડી કે આ બધા રસાયણો એ હાનિકારક છે અને ત્યારે સમજાયું કે ફરીથી આપણી પરંપરાગત ખેતી કરવી વધુ હિતાવહ છે અને લોકહિતમાં પણ છે સાવ સાચી વાત હવે જુઓ આનંદભાઈ હવે પ્રાકૃતિક ખેતી અને સજીવ ખેતીનો જે આપણો પુરાણો પણ ખૂબ વૈજ્ઞાનિક અભિગમ હતો એ પાછો આવવા લાગ્યો છે પણ સાથે સાથે ખેડૂતો અમુક જે આધુનિક ટેકનોલોજી છે ને એનો સમન્વય પણ આ પ્રાકૃતિક ખેતી સાથે કરવા લાગ્યા છે એના પરિણામે ઉત્પાદન પણ સારું મળે છે સમયનો પણ બચાવ થાય છે અને ખેડૂતોને છેવટે થોડું આર્થિક વળતર પણ એટલે કે સારું મળતું છે અને ઉપભોક્તાની રીતે જો આપણી વાત કરીએ ને હા તો આપણે સાચું સાચું અન્ન સાચી ખેત પેદાશો મળવા લાગી હા અને જે ખેડૂતો છે ને એ હવે મૂલ્યવર્ધન ની પણ મહત્વતા કે ઉપયોગીતા જે કોતે એ પણ સમજવા લાગ્યા છે પરિણામે બજારમાં પોતાના માલને અસરકારક રીતે કેવી રીતે વેચી શકાય કે મૂકી શકાય એ પણ જાણવા લાગ્યા છે અને સાથે સાથે ખેડૂતો સીધા ગ્રાહકો સુધી પણ પહોંચવા માંડ્યા છે હા જેથી એને એની ખેત પેદાશનું જે મૂલ્ય છે ને એ વધારે મળે અને વચ્ચે જે ઘટાડો આવતો હમ મૂલ્યમાં હમ એનાથી બચી શકે હા તો આનંદભાઈ હવે આપણે જ વાતો કરશું કે આપણા જે એક આગેવાન ખેડૂત કહી શકાય એવા જે મહેમાન છે ને એની વાત સાંભળીશું આપણે જે આગેવાન ખેડૂત મિત્ર છે અને જે આપણે કઈક વિશેષ માહિતી આપી શકીએ એમ છે તો આપણે એની જ વાત પહેલા કરીશું તો પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે આગેવાન એવા ખેડૂત ભાઈ શ્રી વેલજીભાઈ બુડિયાને મળીએ અને સાંભળીએ એમની ખેતીની વાત તો આવો સાંભળીએ એ રામ રામ વેલજીભાઈ રામ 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 બધેને રામ રામ વેલજીભાઈ તમે સજીવ ખેતી સાથે વર્ષોથી સંકળાયેલા છો અને સજીવ ખેતી કરો છો પણ સૌથી પહેલા તો એ વાત કે સજીવ ખેતી એટલે શું અને સજીવ ખેતી શા માટે સજીવ ખેતી નો મુદ્દો એક જ છે કે દેશી ગાય આધારિત કૃષિ કે દેશી ગાય નું ગોબર એનું ગૌમૂત્ર એની છાસ એનું ફૂલ ક્યાંય કઈ રીતે ઉપયોગ કરવો એક સજીવ ખેતી તો પેલા વડીલો બધા કરતા હતા અને વેટલો એક પચાસ વર્ષનો ગાળો એવો થયો કે રસાયણ ને ખેતીમાં આવ્યું અને પછી જે રસાયણ મુક્ત પાછું ખેતીમાં પાછું કરવા માટેનો જોડો વિષય એટલો કે આની સાથે વિજ્ઞાન ઉમેરા કે જે વિજ્ઞાનને કારણે અત્યારે એ ખેડૂતોને સજીવ ખેતી કરવી બહુ સહેલી પડશે અમે તો બધા અનુભવમાંથી પેલા પહેલા અમને થોડી ખેંચ પડી પણ આજે તો એટલું જ કહી શકીએ કે અમે એક બે દિવસની અંદર કે ત્રણ દિવસની તામેલ તાલીમ લે તો પણ ખેડૂતોને અમે ગાય આધારિત કૃષિ દેશી ગાય આધારિત કૃષિ જે ભારતની એક પરંપરા છે કે ખેતી સાથે ગાય જોડાયેલી છે પણ આ વેચે થોડા વર્ષો નીકળી ગઈ એટલે ખેતીને આ બધી રસાયણો ઘણા બધા ઉમેરાના એના કારણે આ બધી દૂર થઈ પણ મૂળ સજીવ ખેતીનો મુદ્દો વિષય છે કે દેશી ગાય આધારિત કૃષિ તમે લાંબા સમયથી આ સજીવ ખેતી ક્ષેત્રે રોકાયેલા છો તો લગભગ કેટલોક સમય થયો હશે મેં રસાયણ ખેતી ચાલીસ વર્ષ કરી બે આપણો કચ્છમાં ભૂકંપ આવ્યો ત્યારબાદ મેં રસાયણ જે હજારો ગુણી વાપરી નાખતો તો અને એ ગુણીને ને રસાયણ દવાઓને પૈસા બધા બચાવ્યા અને એ બે હજાર એક થી મેં ખેતી આ ઓર્ગેનિક ખેતી ચાલુ કરી બરાબર એટલે આમ તો આ જે સજીવ ખેતી છે એનો કોન્સેપ્ટ આપણે કહીએ તો એ તો વૈદિક કાળથી છે જૂનો છે અને આપણી સંસ્કૃતિ પણ ગૌ આધારિત સંસ્કૃતિ જ હતી ને એ રીતે જ ખેતી થતી પણ વચ્ચે જે બદલાવ આવ્યો એમાં રાસાયણિક ખાતરો આવ્યા જંતુનાશકો આવ્યા પછી જે સુધારેલા બિયારણ છે કે મોડિફાઈડ આપણે જે સીડ કહીએ છીએ એ બધું આવ્યું તો તો એનાથી ઉત્પાદન વધારે થાય છે તો પછી તમે આ પાછા સજીવ ખેતી તરફ શું કરવા ઉત્પાદન પેલું પ્રથમ દેખાણું કે ધરતીમાં તાકાત પડી હતી ધરતીમાં એ તાકાત પડી હતી તાકાતને કારણે રસાયણ થોડુંક ઉમરાનું એટલે ઉત્પાદન થોડુંક વધુ દેખાણું અને હરિયાળી ક્રાંતિ ભારત દેશને કે સરકારને કે એવું દેખાણું કે ખરેખર ખેતી એ આજે નુકસાન બહુ મોટી થઈ અને મોટી થઈ એટલું જ નહીં કે જે ખાનાર પ્રજા દવાખાના સુધી પહોંચી ગઈ દવાખાના કેમ જાય છે એ ખબર નથી પ્રજાને પણ ખરેખર એ ખેતી ની મોટી બીમારી રસાયણી જે છે એ મારા તમારા ઘરના પરિવારોમાં આવી ગયો એટલે કે એનાથી જમીન છે એ એનું જે બંધારણ છે એ બગડતું ગયું એવું તમારું કેવું છે અને તમે અનુભવ્યું પણ છે બરાબર હવે જે આ જે સજીવ ખેતી છે એ કન્સેપ્ટ પ્રમાણે એમાં કૃત્રિમ રસાયણોનો ઉપયોગ બિલકુલ બંધ એટલે કે રાસાયણિક ખાતરો નહીં વાપરવાના જંતુનાશકો નહીં વાપરવાના તો પછી પાકને રોગ જીવાત તો નડે જ તો ત્યારે શું કરવાનું પાકને દાખલા તરીકે એવું પાકને પેલું જ બિયારણ હજી ઓર્ગોનિક બિયારણ તો ઠીક છે એની હજી કક્ષા દેશી બિયારણ થોડાક છે અને કોઈ વાવેતર કરે છે પણ આજે દાખલા તરીકે પટ દેવો હોય તો ખાટી છાશ છાતી પટ આપી દો અને આપની જે હોય એને વાની કરી દો હેલી જેને આપે કઈ એને પટ આપી દો એટલે એનો પટ આવી જાય એટલે કે કૃત્રિમ જે ફૂગનાશક આપણે વાપરીએ છીએ એ નહીં વાપરવાનું ફૂગનાશકની ની દવા સ્પેશિયલ ગાય તૈયાર જ કરી છે એમ કરું ને એટલે કહું છું કે આ વિજ્ઞાન આની અંદર ઉમેરાણો એટલે આ બધા વિષયો છે બરાબર છે લોટ કઠોળ નો લોટ વાપરવાનો આવે છે આવી પાંચ વસ્તુ જે છે એની સાથે ગોળ કે જે કઈ માટી કે આવી પાંચ વસ્તુ ઉમેરા થી દિવસે તૈયાર થઈ જાય છે બરાબર એટલા બધા બેક્ટેરિયા તૈયાર થઈ જાય છે જેને આખા એક એકર માં ખાલી વીસ કિલો છાણ હોય ને તો એ ડીએપી ગુણી જેટલું કામ કરે છે એટલે ખેતર જે એનું ગેસ છે કુદરતી નીકળતો ગેસ એ જીવાત ને નજીક આવવા નથી દેતો બહુ ઓછું એને એને એનું કારણ છે કે જે છોડવો જે પીએ છે એની અંદર પણ ગોબર ને ગૌપુત્ર જાય છે અંદર છોડો એના કારણે જીવાત એ પાંદડા ને ખાતી નથી એનાથી જીવાત પોતે મૃત્યુ પામે છે ઓટોમેટિક એટલે આ જે જંતુનાશક જે કુદરતી રીતે તૈયાર કરવામાં આવે છે તો એને

એ ગૌમૂત્રમાં બોરી દો એટલે બાર તેર દિવસે ઓઘરી જાય અને એનું દ્રાવણ જ મેં ખેતીમાં વાપર્યું છે બરાબર અને એમાં કઈ જીવામૃત કે બનાવવાનું જીવામૃત નો થોડો ખર્ચો છે દાખલા તરીકે ગોળ લેવો પડે કઠોળ લેવું પડે અને જે કઈ એને બનાવવાની જે પ્રક્રિયા છે બાકી તો બધી વસ્તુ છે પણ એ બે વસ્તુ તો આપણે ખરીદી પડે ગોવર ગૌમૂત્ર અને માટી પોતાની છે પણ ગોળ ને કઠોળ જે લોટ છે દાખલા તરીકે એની ખરીદી કરવી પડે અને કઠોળ તો હમણાં મોંઘા પણ છે એકદમ મેં દાખલા તરીકે મારા જીવનમાં એક જ વખત જીવામૃત મેં મારા ખેતી બાગાયતની અંદર નાખી ત્યારે બાગાયતમાં વધુ દેખાણું એવું લાગુ બહુ જ પાવર છે એમ એટલે એ જે વર્ષના બે પાક ત્રણ પાક લેવા વાળી જે ખેતી છે એ ખેતી ની અંદર એ જીવામૃત કામ નથી પણ બાગાયતની અંદર જીવામૃત કોઈ જરૂર નથી પણ જીવામૃત છે એ સારામાં સારું એક ડીએપી એક ડીએપી જેટલી તાકાત જીવામૃત પડેલી છે એટલે તમે જે બાગાયતમાં તમારો સજીવ ખેતીનો અનુભવ છે એની વાત કરી તો બાગાયતમાં જે ઉત્પાદન મળે છે જે ફળ મળે છે એ એટલો જ સારો અને આકર્ષક હોય છે જે આપણે કૃત્રિમ રસાયણોનો ઉપયોગ કરીને મેળવીએ છીએ દાખલા તરીકે મને તો એવું લાગે છે કે એના કરતા સારામાં સારું હોય છે જે રસાયણ દાખલા તરીકે રસાયણ દવા કદાચ છાટી હોય અને વાતાવરણમાં એવી ઓછીથી ક્યારેક વાતાવરણ એવું થાય ગરમી કે આવી જાય તો એ ગરમીને કારણે એ મોર છે ને એ બધા ખરી પડતા હોય પણ કુદરત ખોડે છોડેલી ખેતી હોય દાખલા તરીકે આ બધી કુદરતી ખોડે જેમ જેમ પોતે ઓટોમેટિક જે બધું પોતાનું સહન કરી લેતું રીતે આ ખેતી ગૌમૂત્ર ખાલી એને વાપરવાથી દાખલા તરીકે આમાંની અંદર કે બીજા ઝાડવાની અંદર જીવાતો આવતી હોય થોડમાંથી જીવાત પેદા થાય એનો પણ એક નાશ કરવા માટેનો ખાસ આ ગૌમૂત્ર ગોબર અને આકડો આ બધી ત્રણ વસ્તુ ભેરી કરી અને પંદર દિવસ તમે બોરી રાખો અને એમાં પછી થોડીક લાલ મટી કે થોડુંક રાખે અને પછી ઝાડવામાં આપણા હાથ

કે ગોબર ગૌમૂત્ર આંકડો વાપરવાથી આ લેપ બે વખત જો વર્ષમાં તમે લગાવી દો તો કોઈ જીવાત નહીં જીવાત એકંદરે યુનિવર્સિટી એમ જ કે છે કે આંબાની જીવાત છે એના થળિયામાં પેદા થાય છે તો થળિયામાંથી પેદા નથી થતી એવી બધા ખેતીની અંદર સારી રીતે ગોબર ને ગૌમૂત્રને કારણે આ જીવાતનું પ્રમાણ ઓછું છે એનું કારણ આ છે એટલે મૂળમાંથી જ એને સડો ન લાગે ને એના પરિણામે ઝાડ છે એ તંદુરસ્ત રહે બાગાયત સિવાય તમે સામાન્ય ખેતી પણ સજીવ મસાલા પાકો છે એ બધા જ પાકો ગાય આધારિત કૃષિ બધા થઈ શકે દાખલા તરીકે અત્યારે કોઈક રસાયણ બારે લઈ આવીને કરવું પડે કે એવું કઈ જરૂર નથી ગાય કૃષ્ણ ભગવાને બધા જ રસાયણ ઉમેર્યા છે એવું દેખાય છે મારા આજે સોળ વર્ષના અનુભવમાં કે ગાયનું ગોબર અને ગૌમૂત્ર બાકી પોતાની મહેનત એ એ લેખે લાગે એવી છે હવે તમે બાગાયત કરો છો તો બાગાયતમાં આંબા સિવાય બીજું શું કરો છો મારા આમળા છે અને જાંબુનો પ્લોટ છે અચ્છા તો ક્યારેક એવું થાય કે ઉત્પાદન વધુ થાય તો ત્યારે બજારમાં ભાવ ઘટી જાય તો ત્યારે તમે શું કરો એના માટે તો મેં દાખલા તરીકે આંબા વાવ્યા દસ હજાર બે હજાર મુદ્દો બહુ સરસ વિષય આવ્યો કે ત્યારે બે હાજર ચારો મને માર્કેટ ના મળી મેં બધા હિસાબ કર્યા બોક્સ ને દોરી ને ટ્રાન્સપોર્ટ ખર્ચ ને દલાલી ને આ બધું કાપ્યું એટલે મને ઘરમાં ચાર રૂપિયા માત્ર કિલા ના મળે બરાબર ને સાત રૂપિયા આઠ રૂપિયા બજારો એટલે અડધા પૈસા તો હલ્યા જાય ખર્ચા તો બધું બધું વિચાર કર્યો એટલે માં ટેસ્ટિંગ ચાલુ કરી રસ કરી શું થાય એક વર્ષ ટકી ગયો એના કારણે કેરીનો રસ બારો માસ વેચવા માટે મેં હોટલે પણ બનાવ્યું પ્રોસેસિંગ યુનિટ ખાલી બનાવ્યું એની સાથે હું અહીંયા સ્થાનિકે વેચી શકું એ બે હજાર છ થી વેચી ચાલુ કર્યું એટલે તમે વેલ્યુ એડિશન ના કન્સેપ્ટ ઉપર આવ્યા હા એટલે એમાં તમે વેલ્યુ એડિશન માટે એક તો તમે કેરીને

ઉત્તમ છે એવી જ રીતે જાંબુ તો જાંબુના પણ ઔષધિ ઉપયોગ ઘણા છે પણ જાંબુ છે એ પેરિશેબલ એટલે કે ઝડપથી બગડી જાય એવું ફળ છે તો એને સાચવવા માટે શું કરે સાચવવા માટે દાખલા તરીકે તમારો પોઈન્ટ બહુ સારો છે અને મારા ખેડૂત ભાઈઓ બધા સાંભળતા હશે તો એને ખ્યાલ પડે કે જાંબુ છે એ સવારનો પોરમ ફળ ઉતારી લેવું અને બપોર સુધી એને ઠંડા પોરમાં જ ઉતારી લેવાય બગડી જાય ને તો પછી સારા નથી થતા પણ એને કારણે અમે સવારે વહેલા જ બધા મારા ભલે જાંબુના થોડાક પ્લોટ છે સવારે છે બાકીને જાંબુ થોડી ખરીદી કરવી પડે પણ એ જાંબુને સવારે બપોરે લઈને બપોર પાછળ એનું પ્રોસેસિંગ કરી અને સીધું ફ્રોઝન કરી દે બરાબર એટલે એનો રસ કાઢી લે હવે રસમાં એક વિષય છે કે ડાયાબિટીસ વાળા રસ ખાવો હોય તો એને બોક્સ પેકિંગ કરી દે એટલે એ એને બોક્સ પેકિંગ કરી અને ફ્રોઝનમાં રાખી દે પછી જયારે જોઈ ત્યારે થોડો થોડો ખાધા રાખે એ જ રીતે અમે જાંબુનો જ્યુસ બનાવી એની અંદર સેડ લેમન થોડી સુગર અને ફિલ્ટર પાણી એટલે માણસ પી શકે એમાંથી બાકી વેસ્ટ પછી બેસ્ટ કે દાખલા તરીકે જાબુના ઠળિયા જે નીકળ્યા ઠાણિયા નો ડાયાબિટીસ માટે હું ખાસ પાવડર બનાવું છું એની ઉત્તમ દવા છે અને ઉત્તમ દવા છે અને એ સારી સારી રીતે મને બજાર મળે છે એને કિલોનો આઠસો રૂપિયા મને ગ્રાહકો આપે છે રાજસ્થાનના રાજસ્થાન આયુર્વેદિક ના સારામાં સારું પ્રોડક્ટ એમ તૈયાર એટલે પ્રોસેસિંગ છે પેલું ઉત્પાદન કરવા માટે ડ્રીપ એરિગેશન નાખવી પડે મારા ખેડૂતોને પેલો વિષય છે કે જેમ ખુરશીના ના ચાર પાયા છે પલંગના ચાર પાયા છે એમ ખેતીના ચાર પાયા છે ચાર પાયા પેલી ડ્રીપ એરિગેશન કરે કોઈ બી સારી કંપનીની પછી એ ઓર્ગોનિક ખેતી ઉપર એટલે યુરિયા ડીએપી કોઈનો ખર્ચો ન લાગે અને પોતે સ્વાવલંબી બને એક રૂપિયો ખિસ્સામાંથી મેં આજ કોઈ કંપની વાળાને પૈસો ચૂક્યો નથી એ જ રીતે ત્રીજો કે એને પ્રોસેસિંગ એટલે ગ્રેડિંગ કરી લે સારો પેક કરીને માલ બજારમાં વેચે પોતે માન પોતાને પસંદ પડે એ ભાવે નક્કી કરીને વેચે અને એ જ રીતે અને પછી એ એને પ્રોસેસિંગ કરે ત્રણ પોઈન્ટ અને ચોથો જાતે માર્કેટ કરે આ ચાર પાયા જો ખેડૂત પકડી લે

કે ફ્લડવાળા પાણીને ખેડૂતોને એટલું જ હું કહું છું કે તમે ડેમમાંથી કદાચ છીંચો અને કદાચ ડીપ ઇરિગેશનમાં કરશો તો તમને યુરિયા ડીએપી વાપરવા ન હોય અને ઓર્ગેનિક ખેતી કરવી હશે તો ઓર્ગેનિક ખેતીની અંદર જે પાંચ લીટર ગૌમૂત્ર જ્યાં જોતું હોય એક એકરમાં ડ્રીપમાં તો તમે ફ્લડ પાણી ધુરિયા પાણી કરશો તો ત્યાં વીસ લીટર જોશે અને પછી નિંદાપણનો ખર્ચ બધો બચશે એટલે ડીપ એના માટે બહુ જ મહત્વની છે અને ડીપ તો ખરેખર આ આ ખેડૂતને કચ્છના ખેડૂતોને પ્રથમ જ કરી દેવી જોઈએ કે પાણી જે છે ને એ કુદરતી ભેટ છે એ ભેટને આપણે સાચવી જોઈએ તો વેલજીભાઈ તમારી સજીવ ખેતીની તમારી વેલ્યુ એડિશન જે તમે ઉત્પાદન મેળવો છો એની જે મૂલ્ય વૃદ્ધિ કરો છો એના માટે જે તમે પ્રોસેસિંગ યુનિટ બનાવ્યા છે એ બધાની વાત સાંભળીને બહુ આનંદ થયો એ રામ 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 તો આનંદભાઈ સજીવ ખેતી કે પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે સંકળાયેલા અને એ રીતે ખેત ઉત્પાદન તેમજ મૂલ્યવર્ધન કરી અને સારો એવો ફાયદો મેળવતા એવા કિસાન શ્રી વેલજીભાઈ આપણે મળ્યા એમની સાથે વાતચીત કરી અને જે ખેડૂતોને ખાસ કરીને ઉપયોગી થાય એવી આશા રાખીએ છીએ એમની પાસેથી આપણે ઘણી બધી માહિતી મેળવી અને ખેડૂતભાઈઓને ઉપયોગી પણ થઈ હશે અને હવે ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો ખેડૂત મિત્રો અને આનંદભાઈ તમને પણ નિલમબેન ના કરીને રામ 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 રામ